મમ્મી ઘૂઘરા હારા બનાયા નહીં?
લે હારા જ બનાવે ને, તારો ડોહો મોંઘો કેટલો હે, પછી હારા નો બનાવે?
હા ઓ મમ્મી, મારો તો રહ જાય, લાવો ને ઘૂઘરું ખાઈ નાખવું.
હવે સાનો મુનો રે, અહીંયા રોડે નો ખવાય, કોક માણા વાતું કરે. હવે આપણે ઘરે જઈને ખાવાના છીએ. હાલ કાયો કાલ.
એવો ત્રણ મારા ને ત્રણ તમારા.
ઈ હવે હાલ.
એ બોન,
લે બોલ લે.
થારીમાં શું લાવી?
એ થારીમાં ઘૂઘરા હે.
ઘૂઘરા તો મને બહુ ભાવે, લાઈન એકાદ બે.
એ તારે ખાવા હે?
હા.
એ હાલ તો ઓટા ઉપર વી અહીંયા તૈણી ખાઈ.
હાલ.
હા હાલો હાલો ખાય ખા. આય બેસો અહીંયા. લાય બોના વાઈટ કો લાય.
હાલે.
જામો પડી જવાનો હે.
હા ઓ બોન, ઘૂઘરા ખાવાનો જામો પડી જવાનો.
હા ઓ માસી.
હાલે બોન, આ ઘૂઘરું તારું હો. હાલે બટા, આ તારું અને આ મારું. મંડો ખાવા મંડો.
અલી ડોશી, તારે માર હામું જોઈને ઊભું ના રહેવું.
એ શું? લે તો
ઓલું સરખું હે ને તું સોડાય નાખ.
લે ઓલા ગોબરા કાકાની મોટર કાઢવા જવાનું હે.
પછી એની મોટર કાઢજે.
તો
ઓલા ભીખા દાદાનો ફોન આવ્યો તો મારામાં, એ કે મારે પહાડું આખું હે, મારે જીરું વાવું ને એટલે.
એ હું કહેતા હતા? એ પાછલું આખું હે?
હા મોટર વાળા રહી જાય છે હવે.
હા તો પેલા પાછલું આઈ આવું.
હા હા લે લે સોડ હાલ.
એ આ ડુઆ, એ તમને હું કહું, એ આવી છોડાવી હું હેન પેલા પાણી પીતી આવું.
હવ શું કે લે બોલો ને. પાણી પીવા જવું છે?
હા
લેના ડીઝલ ચાલુ હે, લેને ઢૂક મારીને પી લે થોડું.
એ ઈ પીવાય કડવું લાગે.
હે એ હારું તો મારે એક ગાય પાછી ગુડાઈ ગઈ.
હા એ હા, તમારે પીવું હે તો ભરતી આવી.
ના મારે નથી પીવું.
એ
ના તું તરસી હોય છો.
હા
હા શું કરું ડોશી નું? અરે ના રે તરસી મી.
લે ઘૂઘરા ખાવ હે?
હા
લાવો લાવો હું ખાઈ નાખું, મારે પાછલો હાંકવા જવાનું હે.
હા તે જવાનું હોય તો જાવ, એક ઘૂઘરું નહીં મળે.
લે કા મને ભૂખ લાગી, લાવો લાવો.
લે ભૂખ લાગી હોય તો ભેંનો પોદરો ખાતા હો.
લે તું બેન નો પોદરો ખાતી હોય તો મને કેસ દે.
આ તે ઘૂઘરા હું લાવી હવે નથી દેવાનું થતા. હું
લે તું લઈને આવી હોય તો પૈસા તો હું દઉં.
દીધો હવે માર બેરું દે હે.
શું તાર બેરું દે? તાર બેરું નહીં હું દઉં ત્યારે તાર બેરું તને દે હે.
આ પણ ઘૂઘરું એ કઈ નથી દેવાનું થતું. હું
ઓ મારી માં તારો જીવ કેવો હાવ કૂતરા જેવો. લાય એક કુકરું લાય.
આય અડોમાં તમને ના પાડી નથી દેવાનું.
લે મને ના પાડે હે.
હા તે ના પાડ. લે અડોમાં એમ કહો. લાવો ઘૂઘરું લાવો, ઘૂઘરું લાવો મારું
નથી આવું
લાવો ને એમ કહું.
હમણાં કુવા ભરી મરી જાવું હે ઓલી વાડીએ જાય.
લે આ ડોશી તો વઈ ક્યાં? બટા હું તને શું કહું, એ દાદા હે ને હું કન ટ્રેક્ટર મથે જા જઈને કહેતો હોય કે ડોશી કુવામાં પડવા મરવા ગયા હે.
શું? એ હા.
હા જા ખાયો કા.
આ ડોશી ક્યારે આવશે? આ ડીઝલ મેં નાખી દીધું. હમણાં ઓલા ભીખાનો પાછો ફોન આવે, શું કરું?
એ દાદા, એ દાદા,
લે એ બોલ ને.
એ દાદી હેને ઓલી વાડીએ કુવો પડવા ગયા.
લે વળી ખા.
કાને માં મમ્મીએ ઘૂઘરા ન દીધા નટલી.
લે બોલો, ઘૂઘરા નો દીધા એમાં ઓલી વાડીએ કુવામાં પડવાઈ ગયા.
હા,
અરે બાપરે, પણ ઘૂઘરા તો ગુડાય ને હવે એકાદી ડોશીને.
પણ માં મમ્મીએ ન દીધા.
એ શું કરું, આ ડોશી પણ એવી છે. એ હાલ હાલ બટા હાલ.
લે, મારો બટો આ છોકરો ટ્રેક્ટરે આવ્યો અને ડોહો ઘાય ઘા થોડા થોડ ગયો અને માર બાય હમણે થોડા થોડ ગયા. શું હશે ઘરે? નક્કી કંઈક લગભગ હશે ખરી હો, પણ આ મારી હારી આવી છે એટલે કાંઈ કોઈ જોવા બોવા નહીં આવ્યું હોય. લઈ મને જાવા દે તો ઘાય ઘા.
શીનો તમને હરકવા આલ્યો છે, ડોશીને એક ઘૂઘરું નો દીધું.
તે પણ એમે આમાં પૈસા ના લાયા એટલે નો દે ને.
શું અમારે પૈસા ના લાયા હતા?
એ શું હાજરું છે ઘરે?
હવે ભલા માણા, તારી બહુ ઘૂઘરા લાયા હતા ને તે ડોશીને એક ઘૂઘરો નો દીધું, તે ડોશી રેન ભાગી ઓલી વાડીએ કુવામાં પડવા. લે હા બસ બસ, એટલે એ મુન્યા બસ,
હે એલી, માઈન નાખું થાય, માઈન નાખું થાય,
એ આયા બાજુ નથી
બાંધવાનું થાય હે. આ મારી હાડી આવી ને તે દુની ઉપડી જાય છે અને જ્યારે ત્યારે કહું છું બાને જે ખાને ઈ તું દીજે, તો કૂતરીના પેટની દેતી જ નથી. સીનો હરકો આવ્યો કઈ ખબર ન.
પણ એટલે શાંતિ રાખીને આવીને બાજજે.
હા, શું થયું?
પેલા તારી માં હે ને કુવામાં પડવા દે, પેલા આપણે એને જઈને બસ આવી એમ કહું હું.
વાડીએ જ્યાં કુવા પડવા?
હા
લ્યો, શું કરું આ ડોશીનું? પણ હાથે વહીવટ તો તે ઘૂઘરા લઈને ખાઈ લેવાય ને.
પણ ડોશીનો જીવ એવો છે, શું કરું? લે
હાથે હાલો, વાતો નથી કરવી તો ઘા ઘા જાવી.
હા ના વળી પાછો કોઈ શું મારી દેશે
હા, મરી જાય છે તો જીરું બીરું બધું હાથ હોય છે, પડ્યું રહેશે.
તો.
હા, ચાલો હાલો ઘાય.
હાલો હાલો.
આયા હો આયા. હવે એને એક કાંઈ ભાગવા મણું, નકર એને ખબર પડી જાય છે. મકાઈ ગયો.
અલે એ મુનિયા, તારી માં એ ઉપર ઉડે ધોળી જાય તો
હા હા, એ તો બા બા હટી જાય, લગભગ ખારમાં હશે.
ખારમાં જોઈને આ તારી વહુએ ઘૂઘરું નથી દીધું એટલે લે ને.
હા, તો એ કુવામાં ધૂપકો મારી દીજે ને તો તરતા ના આવડતું, ડાયરેક્ટ મરી જશે.
હા તારતા મને ખબર છે ના આવડતું. હાલો હાલો.
હાલો હાલો.
કોઈ દેખાતું નથી ને તા કુવામાં હેને ધુપકો મારીને મરી જ જવું હે. લે ડુહોની એ આવે હે, લા હેને એક કાંઈ પડી જ જવું. ઓય બાપા રે, આ તો કેટલું બધું ઊંડું હે, આમાં નો ધુપકો મરાય. લા હેને આ લીમડા ઉપર ચડી જાવ પાણો લઈને. ડુહોની આવે ને એટલે પાણો ઘા કરું એટલે ડુહોની એમ જ થાય છે કે ડોશી કુવામાં પડી ગઈ. લા હેને લીમડા ઉપર ચડી જાવ પાણો લઈને.
એટલે મનિયા એ ધોય ને.
એ બાપા, મારા મગજમાં હે ને કંઈક અવરું અવરું હુજે.
હવ લે એવી મને એમાં હું ખોટું લાગે?
તમને કહું તો ખોટું નહીં લાગે. આ મારી હારી હે ને તારા મોઢારી અહીંયા આપણા ઘરમાં આવીને તે દુનું અમારા ઘરમાં સકર ફરે હે. લ્યો.
હે
હા,
એ મારા બોન ને કઈ ન કહેતા હો, આ તમને કહી દઉં હું. ઈ અહીંયા આવીને કઈ એવું નથી થયું, સમજી લીજો.
ઈ આવી પછી ઘરમાં પથારી ફરવા માંડી, મને ખબર છે.
આ તો એવું હોય ને તો એમ બે અહીંથી વહી જ જાય, એટલે કઈ ઉપાધિ જ નહીં તમારે. હાલ બોન આપણે હાલ.
એ આમ જો, એ આય આય, એમ પાથરી ક્યાં વઈ જતી હતી?
શું?
7.5 લાખ ભર્યા છે. કેટલા ભર્યા હે? 7.5 લાખ ભર્યા. આ નીકળે ને હાલ ઓલી ડોશી કુવામાં પડવા જાય અને જો ઈ મરી જાય ને એટલે તને હે ને ઊભી ઊભી આગ દઈ દેવી. હાલ મર્યા કર, માર મારી નાખું બે બોલું ને.
લે ડુઓની આવે, હું પાણો ખા કરી દઉં.
અલે બેટા, તાર માએ અત્યારે ધુમકો મારેલો હે.
એ હા,
માર કોઈ છો માર.
મને રેવા દો, મને રેવા દો બાપા, ના મને રેવા દો.
ઠોકો બેટા ઠોકો.
ઓય મારી રે, ઓયમાં
એ બેટા તમે દાવ.
ના ના ના,
એ ના, એ દાબો ડોશી મરી જશે.
ના, ઓલે મને કરતા આવડતું.
એ તમે દાબો. લ્યો હવે હું કરું? શું થયું?
મારી ગોળી ભાંગી નાખી.
કોની મારે તારી માં જતા રહ્યા.
હવે શું કરશું બા?
બેટા હું મારું હું?
બાપા
હે લે અલા મુનિયા, તારી માં તારે આયા.
એ ભાઈ, તમે શું કરી ગયા?
હેઠી ગુડા, હેઠી ગુડા, ઉતર હેઠી ની ઉતર.
હા, તમે મને મારો, હું ઉતરવાની જ નથી.
ફોન લાવીને હેઠા ઉતાર્યો અને આને પછી ટાટિયા ભાંગી જ નાખો. આ ડોસીએ મારો હા ઉડાડ નાખ્યો.
હે નહીં માર ડોશી
હા ઉતારો હેઠા.
એ હા તો ઉતરું હું.
ઘૂઘરા ઘરે જઈને ખવડાવવા કેટલાય હો. હા
હા ઠીક.
એમને મારી માં, એ મારી માં આવું કરાય, આવું કરાય, આવું કરાય. એ નથી મારવું, એ નથી મારવું.
મારે મરી જવું
એટલે ડોહા ડોશી જાય લકા ડોશી વઈ ગઈ છે.
મૂકી દે, પડવા દે. જા દે, એ નહીં પડે મને ખબર છે.
હા હા, મરી જાવ જાવ.
જો કા આ બીજાને મારીને મરે એવી છે. લે જો ભાગી, જો ચાલ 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 મુનિયા ભાગી.